નમસ્કાર, હું છું Vikram Vakil અને તમે જોઈ રહ્યા છો Hotline News. આજે આપણી સાથે એક વિશિષ્ટ મહેમાન છે, જેની સાથે આપણે 3થી 4 મહિના પહેલા પણ એક ચર્ચા કરી હતી, એમનો ઇન્ટરવ્યુ કર્યો હતો કે આજના જમાનામાં જે કહે છે પોડકાસ્ટ કર્યો હતો. એમનું નામ છે દશરથભાઈ દેવડા અને તેઓ ખૂબ જ જાણીતા વ્યક્તિ છે. તેઓ સમાજ સેવાનું કામ કરે છે અને જે પતિઓ પત્નીથી પીડિત હોય છે, જે ખોટા કેસો કરવામાં આવે ને હેરાનગતિ કરવામાં આવે છે, એમને માટે દશરથભાઈ લડાઈ ચલાવી રહ્યા છે, લડાઈ લડી રહ્યા છે. ઘણા વર્ષોથી આ કામગીરી કરે છે. આપણે પહેલો વિડીયોમાં એમની સાથે જે કર્યું એમાં જોયું હતું કે એમની અંગત જિંદગીમાં એમણે કેટલી તકલીફો વેઠી, સ્ટ્રગલ કરી અને એમાંથી કાયદાનું ભણ્યા, શીખ્યા અને ત્યાર પછી હવે એમની પાસેથી કેટલીક એવી વાતો જાણવા મળશે કે દરેક વ્યક્તિને કાયદાકીય માહિતી પણ મળે અને અનુભવો કેવા કેવા થાય છે પણ શીખવા મળે. દશરથભાઈ, આપનું સ્વાગત છે હોટલાઈન ન્યૂઝમાં.
જી સાહેબ, નમસ્કાર.
નમસ્કાર દશરથભાઈ, મને એવી ખબર પડી છે કે ભાઈ તમે પદ્મશ્રી એવોર્ડ માટે પણ તમારા ચાહકો પ્રયત્ન કરી રહ્યા છે કે સરકારને રજૂઆતો કરે છે કે કઈ રીતે કરે છે, આ પદ્મશ્રી એવોર્ડની પ્રક્રિયા કઈ છે, એ રીતે એ બાબતે આપણે પાછળથી જાણીશું. મારો આજે પહેલો સવાલ આપને એ છે કે તમે ઘણા વર્ષોથી વિવિધ કેસો, ફેમિલી કોર્ટના કેસો સાથે સંકળાયેલા છો, ક્રિમિનલ કેસો પણ તમે જોયા છે. તમે એમ તો આપનો અભ્યાસ તમે 7 કે 8 ધોરણ સુધી ભણ્યા છો, પણ તમારી પાસે નોલેજ એક વકીલ કરતા પણ વધુ છે અને તમે લોના ઘણા બધા પુસ્તકો પણ વાંચ્યા છે. મારું એમ પૂછવું છે કે તમે આ કઈ રીતે આટલું બધું કામ કરી શકો છો?
હું દુખી પતિઓ માટે કામ કરું છું. કોઈ પણ દુખી પતિ એટલે કે તેની પત્ની કોર્ટ કચેરી અથવા પોલીસ સ્ટેશન ખોટા કેસો કરે છે, એટલે હું તો ના કહી શકું કે ખોટા છે, એ તો કોર્ટ નક્કી કરે, પરંતુ જે ભાઈ મને અહીંયા આવીને રૂબરૂમાં મને મળે છે, એની આપવીતી બતાવે છે અને એ એવું જણાવે છે કે મારી પત્નીએ 125 ભરણ પોષણનો કેસ દાખલ કર્યો છે, 498 કર્યું છે, ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ કેસ દાખલ કર્યો છે, એ બધી સમસ્યા લઈને મારી પાસે આવે છે. સંસ્થામાં એને મેમ્બર બનાવીએ છીએ, એની આપવીતી સાંભળીએ છીએ, પછી આ સંસ્થા અમારા થકી કાનૂનનું માર્ગદર્શન પૂરું કરીએ છીએ. આ સંસ્થાની એક્ટિવિટી છે.
દશરથભાઈ, આપ સંસ્થાના મેમ્બર બનવા માટે શું કરવું પડે છે, પ્રક્રિયા શું છે?
આ સંસ્થામાં મેમ્બર બનવા માટે પહેલા તો શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં ફક્ત અને ફક્ત 51 રૂપિયા હતા, એના પછી 225 કર્યા, પછી 500 રૂપિયા કર્યા. અત્યારે મોંઘવારી જોતા આ જમાનામાં અત્યારે હાલમાં 2000 રૂપિયા રોકડા, 2 પાસપોર્ટ સાઈઝના ફોટા, આઈડેન્ટિટી પ્રૂફ અને કોર્ટ કચેરીના કેસ પેપર હોય તો જ એ મેમ્બર બનાવીએ છીએ. કેમ કે ઘણા બોગસ માણસો આવતા હતા કે હું પણ દુઃખી પતિ છું, 200-500 રૂપિયા આપીને અને અમારી ખાનગી માહિતીઓ લઈને જતા રહેતા, પણ એવું માની ન શકતા કે અમારી પાસે કોઈ કોર્ટ કચેરીના કેસ પેપર નથી, હું લો પૈસા 500-1000 રૂપિયા આપી દઉં તમને, મને મેમ્બર બનાવી દો, હવે તમે મને બધું બચાવો, મને બતાવો. તો હવે અમે કોઈને પણ માહિતી આપતા નથી. અમને ચોક્કસ ખબર પડી જશે કે ભાઈ મેમ્બર બન્યા છે, 2 ફોટા આપ્યા છે, એની અમે તપાસ કરીએ છીએ, એના વાસ્તવિકમાં ખરેખર આ દુઃખી પતિ છે, તો જ આપણે એમને સાચી માહિતી આપીએ છીએ. કોર્ટ કચેરીમાં કેવી રીતે ફાઇટ આપવી અને કેવી રીતે લડવું કોર્ટ કચેરીમાં તકરારની બાબતમાં, એનું અમે માર્ગદર્શન પૂરું કરીએ છીએ.
જી દશરથભાઈ, આપની પાસે તો દરરોજ ઘણા દુઃખી પતિઓ આવતા હશે કે જેમને સમસ્યા હોય, કાયદાકીય બહુ ગૂંચ હોય અથવા તો કાયદાની એટલી બધી જાણકારી ન હોય અને કદાચ કેટલાક કેસોમાં તો એવું પણ હોય કે એમને વકીલથી પણ સંતોષ નહીં હોય. તો તમે આ બધા જે કેસીસ છે અને આખા ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી આવા આવે છે, એમને તમે કઈ રીતે મદદરૂપ થાવ છો?
કે અમે ફક્ત ને ફક્ત કોઈ પોલીસ સ્ટેશનમાં પ્રોબ્લેમ થયો હોય, ફરિયાદ આપી હોય, તો અમે પોલીસ સ્ટેશનમાં જઈને અમે એ ભાઈની વાત સાંભળીને પછી એમને પોલીસોને જે આઈઓ હોય, ઇન્વેસ્ટિગેશન ઓફિસર એટલે કે તકો અમલદાર, એની સાથે અમે વાર્તાલાપ કરીએ છીએ કે ભાઈ પત્નીને કોઈ અરજી આપી છે કે ફરિયાદ આપી છે, આનો ખુલાસો પહેલા 2 વખત અમને તમે જણાવો કે અરજી છે કે ફરિયાદ છે, પછી કોગ્નિઝેબલ ગુનો છે કે નોન કોગ્નિઝેબલ ગુનો છે. જો ત્યાં ત્યાં થઈ જતું હોય તો અમે કોમ્પ્રોમાઇઝ કરાવીએ છીએ પોલીસ સ્ટેશનમાંથી. જો પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ ગયો હોય એફઆઈઆર મુજબ, અને પછી તો કોર્ટ કચેરીમાં જાય, પછી અમારે એમને કાનૂનનું માર્ગદર્શન પૂરું પાડીએ છીએ. આ પ્રોસિજર છે.
જી દશરથભાઈ, બીજી એક વાત એ છે કે આજે અમુક કલમોનો દુરુપયોગ થાય એ વિશે તો સુપ્રીમ કોર્ટે પણ વારંવાર ટકોર કરી છે અને હમણાં પણ સુપ્રીમ કોર્ટે 3 દિવસ પહેલા જ પાછું એક ચુકાદો આપતી વખતે પણ કહ્યું હતું કે જે બેફામ પૈસા માંગવામાં આવે છે પતિ પાસેથી, કરોડો રૂપિયા માંગવામાં આવે છે. સુપ્રીમ કોર્ટે એવી પણ ટિપ્પણી કરી હતી કે ભાઈ પતિને તમે એટીએમ મશીન નથી આ પૈસા ઉપાડવાનું કે તમે આ રીતે ઉપયોગ કરો છો.
બિલકુલ સાચી વાત, આપની બિલકુલ વાત સાચી છે. આપને સારું જ્ઞાન પણ ધરાવો છો અને નામદાર સુપ્રીમ કોર્ટે જે હમણાં જજમેન્ટ ગાઈડલાઈન પણ બહાર પાડી છે કે આ કેસ ખોટા કરતા હોય છે, ખોટો દુરુપયોગ થાય છે, પરંતુ આ આજની વાત નથી. આ તો આવી તો અનેક વખત દર વર્ષે એક વખત એવો કોઈ કિસ્સો જાહેરમાં આવે છે ત્યારે નામદાર સુપ્રીમ કોર્ટ જે ખોટું થઈ રહ્યું છે તમામ પુરુષ વર્ગ માટે. આ લગભગ આજથી હું એવું માનું છું કે 20 વર્ષ પહેલા પણ ગાઈડલાઈન બહાર પાડી હતી કે આ rare of the rare case નથી, આ તો પતિ પત્નીનો મામલો છે, સમાધાન સમાજમાં બી પતી શકે છે.
અથવા તો પછી મફત કાનૂની સહાયમાં પણ નાલસા જેને કહે છે એમાં પણ પતી શકે છે કે સમાધાન કોમ્પ્રોમાઇઝ થાય. પણ કોઈ એકબીજાના પતિ પતિ કહે છે કે છોકરી એમ કહે છે કે હું ના હારું, છોકરો કહે છે કે હું ના હારું, એમાં ને એમાં આગળ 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 વધતું જાય છે. પણ ખરેખર કોમ્પ્રોમાઇઝ થાય તો સારામાં સારું. બાકી કોર્ટ આખી જિંદગી 12 12 12 વર્ષ, 20 20 વર્ષ કાઢતા હોય છે. અને નામદાર સુપ્રીમ કોર્ટ, ગુજરાત હાઈકોર્ટે અનેક વખત ટિપ્પણીઓ કરી છે, અનેક વખત મહિલાઓને ઝાટકી નાખી છે કે આ તમે ખોટા કેસો કરો છો, ખાલી દુરુપયોગ કર્યો છે કે 498નો તમે અત્યાચાર તમારા પતિએ કર્યો હોય તો માની શકાય, પણ તમે 5 જણાના જે 114માં અને 34માં બધા નામ લખાવો છો એ તો હળાહળ છે. એ તો એમને તમારા ઘરમાં કોઈ પગે નથી મૂક્યો, તમે એમના નામ લખાવો છો. જેવી રીતે ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ, એમાં પણ હમણાં એક કેસ એવો આવ્યો હતો કે જે નામદાર સુપ્રીમ કોર્ટને ધ્યાન દોર્યું કે એક કેસમાં પત્નીએ પતિના અને એના પૂરા 8 જણાના વ્યક્તિઓના નામ કર્યા હતા કે એ તો એના પતિના ઘરે ક્યારે આવ્યા જ નથી, એના ઓન the spot ના 7 જણાના નામ કમી કરી નાખ્યા હતા. એટલે જગ જાહેર છે, સ્પષ્ટ ખબર પડે છે કે આ હળાહળ ખોટા કેસો કરે છે. એવું હવે હું નથી કહેતો, નામદાર સુપ્રીમ કોર્ટ પણ કહે છે, ગુજરાત હાઈકોર્ટ પણ કહે છે.
જી દશરથભાઈ, હવે બીજી એક વાત છે કે મેં વચ્ચે વાંચ્યું હતું કે વિદેશની એક કોઈ અમેરિકા કે યુકેની કોઈ કિસ્સો હતો, ત્યાંની કોર્ટે પત્ની વધારે સમૃદ્ધ હોવાથી અને પતિ કમાતા ન હોવાથી એમણે પત્નીને હુકમ કર્યો હતો કે તમારે પતિને ભરણ પોષણ આપવું પડશે. તો આપણા દેશમાં આવા કોઈ કિસ્સા હવે તમારા ધ્યાનમાં છે કે રિવર્સ સિચ્યુએશન બની હોય આખી?
ના ના ના, આ કિસ્સો કેવો છે કે ઘણા એવા કિસ્સા છે કે પતિ ન પણ કમાતો હોય, પત્ની કમાતી હોય તો એ કમાઈને અને પતિનું પૂરું કરતા હોય છે. પણ એ તો સિચ્યુએશન જોવામાં આવે છે, રીઝન જોવામાં આવે છે કે કયા કારણો, આના તથ્ય શું છે એ જોવામાં આવે છે. ખાલી માની ન શકાય આવું તો ઘણા એક કેસમાં કે એટલે બધા 1000 જણા તૂટી પડે તો એવું ના હોય. અને અલગ અલગ પ્રકારની વસ્તુ હોય છે. દાખલા તરીકે એક પત્નીને ભરણ પોષણ મંજૂર કર્યું, બરાબર, તો પેલો પતિ એમ કહે છે કે હું હારી ગયો, મારે મંજૂર થયો. તો બીજો પતિ એમ કહે છે કે ભાઈ મારું ભરણ પોષણ રદ થઈ ગયું. તેના રીઝન અલગ અલગ હોય છે, કારણો અલગ અલગ હોય છે. તો આ બધું જોવું પડે છે કે નામદાર હાઈકોર્ટ હોય કે સેશન્સ કોર્ટ હોય કે નામદાર ફેમિલી કોર્ટ હોય, એમણે શું શબ્દ વાક્ય શું વાપર્યા છે એ જોવું પડે. બાકી આમ હવામાં ઉડતી માની લેવું અને માની શકાય આમાં જમીન આસમાનનો તફાવત છે, માની ન શકાય.
જી દશરથભાઈ, અને આ તમારી દ્રષ્ટિએ આપણે ત્યાં જે આપણા સમાજમાં જે પ્રકારના લગ્ન જીવનની સમસ્યાના જે કેસીસ બને છે એમાં મોટે ભાગનામાં તમને સામ્યતા કઈ કેવા કેસની જોવા મળે છે?
જી,
કયા કારણોસર આ બધા કેસીસ ઉભા થતા હોય છે?
અત્યારે હાલમાં મારી નજર સમક્ષ ભારત સરકારે જે કાનૂન બનાવે છે એ બિલકુલ હળાહળ એક તરફી મહિલા તરફી કાનૂન બનાવે છે. બસ, પત્ની છે, મહિલા છે એટલે વાત પૂરી. પુરુષોના ગળા દબાઈ ગયા છે, પણ આ તો કોઈ અવાજ કાઢતું નથી, કોઈ બોલતું નથી. ખરેખર એની જાંચ થવી જોઈએ, એની તપાસ થવી જોઈએ. અત્યારના હાલમાં કોઈ પણ પત્ની કમાવા જાય છે એટલે એના આખા પરિવારના જે પતિ અને એના પરિવારને 7 જણા હોય કે 5 જણા હોય એને આંગળીથી નચાવવામાં આવે છે. પણ જ્યારે પતિ કમાવે છે તો આખા ઘરનું પુરવાર કરે છે, તો એ કોઈ જોતું નથી. પત્ની કમાવે એટલે એની પોતાની બચત સેપરેટ અલગ રાખે છે, અને જ્યારે પતિ કમાવે છે તો એમાંથી એનું લે છે ઇન્કમ. પ્લસ પછી શું કહે છે કે આપણે મકાન લઈશું તો મકાનમાં એનો ભાગ હોય, એટલે પેલો પતિ ક્યાંય નો ના રહે. આજે નહીં તો ગમે ત્યારે 20 વર્ષે નહીં 15 વર્ષે પ્રોબ્લેમ તો થવાના થવાના થવાના.
જી, અને દશરથભાઈ, આપણે એક બીજી સૌથી મોટી જે સમસ્યા છે અથવા તો એની ચર્ચા પણ થઈ રહી છે કે કોર્ટ પ્રોસિજરમાં ખૂબ લાંબો સમય લાગે છે. એટલે ધારો કે ફેમિલી કોર્ટ, લોઅર કોર્ટ, પછી અપીલમાં તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ, આ પ્રક્રિયામાં લગભગ 9-10 વર્ષ મિનિમમ નીકળી જતા એવું કહેવાય છે. તમારો શું અનુભવ છે આ બાબતમાં?
ના ના, બંને પક્ષકાર નામદાર કોર્ટનું અનાદર ન કરે, કોર્ટની ગરિમા જાળવીને નિયમિત કોર્ટમાં હાજર રહે તો 6 મહિનાથી વધુ કોઈ કેસ ચાલી શકતો નથી, બરાબર? પણ બંને પક્ષકારની વચ્ચે કોઈ પણ વકીલ ત્રાહિત વ્યક્તિ વચ્ચે આવે એટલે તમારે સમજી લેવાનું કે લિંગરિંગ એટલે કે લંબાણપૂર્વક ખેંચાય, આ સ્પષ્ટ દેખાય છે. બાકી પતિ પત્ની બંને જોડે જાય કોર્ટમાં તો તરત જ ઓન the spot ફટાફટ ફટાફટ કેસ નિવેડો આવે, આ પાક્કી વાત છે. પણ વકીલ આવે એટલે અરજી આપી દે, રિપોર્ટ આપી દે છે કે કહી દેજો ને કે બહાર બીજી કોર્ટમાં ગયા છે, આજે તમે ના આવતા, એટલે પેલા પક્ષકારને બી ના બોલાવે. જ્યારે પક્ષકારને ન બોલાવે તમે ના આવતા એટલે સમજી લેવાનું કે તમારું રંધાઈ ગયું કોર્ટમાં. એક્ઝિબિટ શું થયા છે એ કોઈને કશું ખબર જ ના હોય અને કોઈ જણાવે જ નહીં. એટલે આ કોઈ પણ એડવોકેટ હોય, જે પતિ પત્નીના કિસ્સામાં સામેલ હોય એની વાત છે, તમામ વકીલોની વાત નથી.
જી, બરાબર છે. અને સામાન્ય રીતે જે લોઅર કોર્ટ એટલે કે ફેમિલી કોર્ટમાં જે આપણે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જે કે ફેમિલી કોર્ટમાં જે કેસીસ ચાલતા હોય છે, હવે એ કેસીસમાં એમ એક આ જનરલ નોલેજ માટે આપણે પૂછીએ છીએ કે આપણા દર્શકોના નોલેજ માટે, તો ધારો કે પત્નીને ડિવોર્સ જોઈએ છે અને નીચેની કોર્ટ પત્નીની ફેવરમાં હુકમ કરે, તો એવું એક માન્યતા છે કે હાઈકોર્ટ એમાં સ્ટે નથી આપતી અને ફરજિયાત છૂટાછેડા આપવા જ પડે છે.
હા,
એ આ જે ભ્રમણા છે એમાં કેટલું તથ્ય કેટલું છે?
ખરેખર આ તો કાનૂનનો દુરુપયોગ થઈ રહ્યો છે એવું જસ્ટિસ કરતા હોય, ઠોકી બેસાડે છે જબરજસ્તીથી, એવું ના હોય. કોઈ પણ પત્ની અથવા પતિ બંનેની સંમતિથી હોય તો ડિવોર્સ થતા હોય છે, નથી થતા. કેમ કે પતિ ના પાડતો હોય કે ભાઈ મારે ડિવોર્સ નથી આપવા, તે ના મળે પત્નીને. પત્ની એમ કે મારે ડિવોર્સ નથી આપવા, તો પણ એ નથી મળતા ડિવોર્સ. સહમતિથી જ થાય. કેમ કે લગ્ન એક એવી પ્રથા છે હિન્દુ શાસ્ત્ર વિધિ અનુસાર, જેને હિન્દુ લો 1955, જેની કલમ 7 અને 5 આપ વાંચજો અને વંચાવજો અને સમજજો, તો એમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે હિન્દુ લો શું કહેવા માંગે છે. એક પ્રકારનો એગ્રીમેન્ટ છે અને એક એ એગ્રીમેન્ટ થઈ જાય છે અને પાછા ડિવોર્સ લેવા હોય અરસપરસ તો એના પર એગ્રીમેન્ટ થાય છે. પછી એગ્રીમેન્ટ થયા પછી પણ તમારે નામદાર કોર્ટને તો જણાવવું પડે કે અમારે કોન્સિલ સાથે ડિવોર્સ લેવા છે, તો જ રાજી ખુશીથી 6 મહિના થાય છે. એમાં પણ તો છૂટાછેડા તો મળતા જ નથી કોઈને.
નહીં, પણ બેમાંથી એક પક્ષ રાજી નહીં હોય તો નેચરલી કોર્ટ નક્કી કરતી હોય છે કે છૂટાછેડા.
આવું મારું માનવું છે. ના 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 થાય, ના થાય, સવાલ જ નહીં ને.
અચ્છા અચ્છા, ઓકે. હમ
કોઈ ભલે ગમે તે કહેતું હોય, હા, કેમ કે એનો પણ ફંડામેન્ટલ રાઈટ છે, એનો પણ મૂળભૂત અધિકાર છે, ફંડામેન્ટલ રાઈટ છે.
બરાબર. હમ હમ
તમારે સામે એ કઈ કોર્ટ છે, તો તમારે ક્રિમિનલ હોય તો ક્રિમિનલ મેન્યુઅલ વાંચવાનું અને સિવિલ મેટર હોય તો સિવિલ મેન્યુઅલ વાંચવું પડે. કોર્ટને પણ બાંધી શકાય છે કે ભાઈ તમે આવું અમારી સાથે અન્યાય કરી રહ્યા છો, આ નામદાર કોર્ટના સિદ્ધાંતનો અવગણના કરી રહ્યા છે પોતે જ નામદાર અદાલત જ.
હમ
ખરેખર એવું ના હોય કે તમારે અમે કરીએ એમ પ્રમાણે તમારે કરો, એવું ના પણ હોઈ શકે.
અને દશરથભાઈ, બીજી એક દર્શકોને તમે થોડા એવા કિસ્સા કહો કે તમારી દ્રષ્ટિએ ખૂબ જ આમ કે લોકોને સમજવા જેવા, સમાજ જાગૃતિ માટે તમારી પાસે તો ઘણા બધા કેસીસ આવતા હશે, એમાં બે ત્રણ કેસીસ વિશે થોડી ડિટેલમાં વાત કરો.
ખરેખર તો સાહેબ કેસો છે ને એકથી ચડ્યા હતા, એકથી ચડ્યા હતા, રોજે રોજ નવા નવા ફણગા ફૂટે છે. જેમ આપણે રોજ નવા નવા છાપા વાંચીએ છીએ, નવી હેડલાઈનો જોવા મળે છે, એવી રીતે આ પતિ પત્નીના ઝઘડા કિસ્સા બનતા જ હોય છે. ઘરે ઘરે માટીના ચૂલા, એવી રીતે ઘેર ઘેર આ પ્રોબ્લેમ છે, છે, છે. આ ક્યારેય બંધ થશે નહીં. કેમ કે કાનૂન એક એવા પ્રકારના જે મહિલાઓને આપે છે ને અમાપ સત્તા, એટલે આનો દુરુપયોગ થવાનો થવાનો થવાનો. કેમ કે પુરુષ છે ને એ બિચારો થઈ ગયો છે અને મહિલા છે ને એ અબળામાંથી સબળા થઈ ગઈ છે, એટલે આ બનાવ રહેવાનો. અત્યારે હાલ મારી પાસે એક ઉંમરલાયક કાકા આવ્યા છે, કચ્છભુજથી આવ્યા છે, હજુ અભી હાલ આ મેમ્બર બન્યા છે. આ એમનો ફોટો અત્યારે આપને જણાવું છું, જુઓ, એ આ ઉંમરલાયક છે, બરાબર.
જી જી હમ
અત્યારે હાલ આજની તારીખ છે, તો એમને એમની પત્નીએ ઘરથી બેઘર કરી નાખ્યા.
જી હમ
પોતે બર્મા સેલ ભારત પેટ્રોલિયમ કંપનીમાંથી રિટાયર થયા છે. હવે આ ઉંમરે એમને મંદિરે જવાની બદલીમાં કોર્ટ કચેરીના ધક્કા ખાય છે.
હમ હમ
તો હવે આ ક્યાં જઈને અટકશે આ ઉંમરે?
હમ
તો આ હળાહળ અન્યાય નહીં તો શું છે?
જી
કેમ કે એમને ભરણ પોષણનો બી કેસ કર્યો છે, ડોમેસ્ટિકનો બી કેસ દાખલ કરી દીધો છે, 498નો પણ કેસ દાખલ કર્યો છે. હવે જાય તો ક્યાં જાય? સીધા કોઈએ પૂછ્યું હશે કે ભાઈ આવું કોઈ મહિલા માટે, કે મહિલા માટે તો હજાર સંસ્થા છે, પુરુષ માટે શું? તે કોઈએ આપ્યો હશે રસ્તો, અહીંયા બતાવ્યો હશે કે ભાઈ અમદાવાદમાં જે પત્ની પીડિત પુરુષ સંઘનો, તો આ ઉંમરલાયક કાકા બેઠા જ છે મારી પાસે અત્યારે, અહીંયા મારી જોડે જ બેઠા છે. તો એ બિચારા રડતા હતા.
જી
મેં કહ્યું તમે રડશો નહીં, બરાબર, ધીરે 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 બધું જેટલું દુઃખ પડ્યું એટલું ધીરે ધીરે સારું થશે, આજ નહીં તો કાલે.
હમ હમ જી
પરંતુ તરત ફેસલો થાય એવું મારી પાસે કોઈ જાદુની છડી કે નથી, આમ આમ કર્યું તો કે બધો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, થશે ધીરે ધીરે.
હમ હમ
એવા તો સાહેબ અનેક કિસ્સા બતાવું રોજે રોજ, એની કોઈ સીમા નથી. અને અત્યારે હાલમાં તો હવે આત્મહત્યા કરવાની વાત થાય છે, હત્યા થાય છે, હત્યા કરવામાં આવે છે અને લટકીને મરી જાય છે. અને પત્નીઓ દ્વારા હત્યા કેટલી કરવામાં આવે છે રોજે રોજ છાપામાં વાંચવા મળે છે.
જી
અને હમણાં છેલ્લા એક આ 8 મહિના, આઠમો મહિનો, 7 ડિસેમ્બર મહિનાથી અતુલ સુભાષનું કાંડથી લગાઈને અત્યારે ઓગસ્ટ મહિનો ચાલુ થશે કાલ 2 દિવસ પછી, તો તમે એનો આંકડો મિલાવો, 8 મહિનામાં કેટલા પુરુષોએ આત્મહત્યા કરી છે અને કરવામાં આવી છે જે મહિલા દ્વારા, પત્નીઓ દ્વારા, તો એના કોઈ આંકડા સરકાર પાસે નહીં હોય એવું મારું માનવું છે.
હમ હમ જી
અને હમણાં મહિલાનો હોત ને તો હમણાં આંકડા બતાવી દે મહિલા આયોગ કે ફલાણા ફલાણા બિચારી બાપરી આટલી મહિલાઓ આત્મહત્યા કરી, તો આ હળાહળ ખોટું જ છે.
હમ જી
અને અમારી માંગ છે કે સાહેબ મહિલા આયોગ છે તો પુરુષ આયોગ હોવું જોઈએ.
જી
498 ક છે તો 498 ખ એ હોય તો બી અમને આપો. આવું ક્યારે થશે નહીં, કેમ કે પુરુષો જાહેરમાં આવતા નથી, અંદર ખાને ખાનગીમાં મને જણાવે છે.
જી
અમે કહીએ કે તમે જાહેરમાં આવો સાચા હોય તો, ના કે અમારે સમાજથી ડરવાનું હોય છે ને અમારે નોકરી છે ને અમારે ધંધો છે ને, તો એમાં ને એમાં રહી જાય છે, એટલે વધારે પીડિત થાય છે. જે માણસ જાહેરમાં આવશે એટલે સમજી લેવાનું એ સાચો વ્યક્તિ હશે અને લડવા માટે ક્યાંય નાસીપાસ નહીં થાય, આવું મારું મંતવ્ય છે.
હમ હમ. દશરથભાઈ, આ પતિ પત્નીના ઝઘડાના કારણે નાનું બાળક હોય, કુમળી વયનું બાળક, એ ઘણીવાર ભોગ બને છે વિચારું, કારણ કે એનો કોઈ વાંક ગુનો નથી હોતો. ત્યારે પણ જનરલી આપણે એવું સ્ટેન્ડ જોઈએ છે સમાજમાંનું અને કેટલાક ન્યાયાધીશોનું પણ કે બાળકનો કબજો પત્નીને જ આપવામાં આવતો હોય છે, જ્યારે કદાચ પત્ની કાળજી નહીં રાખતી હોય એવા પણ કેસીસ આપણે જોઈએ છે કે બાળક માટે લાગણી નહીં હોય છતાં પણ બાળક એને એની પાસે મોટા થવું પડે છે. આવા કેસીસ આવે જ તમારી પાસે?
એ દરેક કેસમાં આ પ્રોબ્લેમ રહેવાનો રહેવાનો રહેવાનો. બાળકનો કોઈ પણ કેસમાં કોઈ અપવાદ કહેવાય કે જેને કોઈ ઇસ્યુ ના હોય, બાળક ના હોય, બાકી મોટા ભાગે બાળકો તો હોય જ છે.
હમ
બાળક થાય એટલે પત્ની એમ કહે છે કે આ બાળક મારું, પતિ એમ કહે છે કે આ બાળક મારું, તો એને લેવા માટે ગાર્ડિયન વોર્ડ કરે છે, કસ્ટડીના કેસો દાખલ કરતા હોય છે. પણ સાચું કાયદાનું જ્ઞાન કોઈની પાસે હોતું નથી, હોય છે તો બતાવતા નથી. કસ્ટડીનું કરાવડાવે. ભાઈ, મા બાપ જોડે કસ્ટડી ના હોય ક્યારે જિંદગીમાં. કષ્ટ આપવું એટલે મા અથવા બાપ એ કષ્ટ ના આપે, એને ગાર્ડિયન વોર્ડ એક્ટનો જ ઉપયોગ કરવો પડે કે ભાઈ મને મારા દીકરાનો મને મારા પત્ની પાસે છે, એની પાસેથી મને અપાવો, અથવા તો સમકક્ષ અમને અપાવો. 15 દિવસ મારી પાસે રહે, 15 દિવસ એની પાસે રહે, મહિનો એની પાસે રહે તો મહિનો મારી પાસે રહે, એવી રીતે સમકક્ષ ન્યાય હોવો જોઈએ. આ દરેક બાળકોને આ પ્રોબ્લેમ રહેવાનો. હવે દીકરો છે, બાળક છે અથવા નાની બાળકી છે, એને તો માએ જોઈએ અને બાપે જોઈએ. તો એ બાબતમાં બહુ જ સમસ્યા મોટી ઉદ્ભવતી થઈ ગઈ છે. એ બહુ મોટી આમ જેને કહેવાય ઘટીલ સમસ્યા થઈ જાય છે.
અને દશરથભાઈ, આપણે પહેલા આપણે માની લો કે અગાઉ થોડા વર્ષો પહેલા, 20-25 વર્ષ પહેલાની વાત કરીએ ત્યારે જે આ પ્રકારના કેસીસ આવતા હતા એનું કારણ અલગ હતું. હવે છેલ્લા 5-7 વર્ષમાં તમારા ધ્યાનમાં તમે જે અભ્યાસ કર્યો છે એમાં તમને શું લાગે છે કે મેરેજ લાઈફમાં પ્રોબ્લેમ થવાનું મુખ્ય કારણ શું હોય છે?
સરકારને હું તો દોષ આપું છું, સરકાર જ, બરાબર. કેન્દ્ર સરકાર જ્યાં સુધી કાનૂનમાં ફેરબદલ નહીં થાય તો આ રહેવાનું રહેવાનું રહેવાનું. હું શું લેવા કોઈના દુશ્મન બનું કે ભાઈ હમણાં મહિલાનું બોલું તો મહિલાનો દુશ્મન થાય, પુરુષનો બોલું તો પુરુષનો દુશ્મન. કેન્દ્ર સરકાર જ દોષિત છે, કેન્દ્ર સરકાર જ કાનૂન બનાવે છે. નામદાર સુપ્રીમ કોર્ટમાં PIL કરવા જાઓ તો એ તો ચોખ્ખું કહે છે કે તમે સરકારને કોને ત્યાં પાર્લામેન્ટમાં રજૂઆત કરો, પણ પાર્લામેન્ટમાં બધા નેતાઓ બહેરા કાને બેઠા છે, કોઈ સાંભળવા તૈયાર જ નથી ને જ્યારે એમનો રેલો આવે છે ને ત્યારે ફાંફે ચડી જાય છે, ત્યારે અમારાથી તો ખોટું થાય છે, પણ એ વિલા મોઢે સહન કરે છે અને વકીલોના પેટ ભરાય છે અને ઘર ભરાય છે. આ સ્પષ્ટ વાત છે.
તમે ઘણા વર્ષોથી આ સેવાનું કામ કરી રહ્યા છો, આ પત્ની પીડિત સંગઠન ચલાવી રહ્યા છો, તો તમને સૌથી મોટી મુશ્કેલી ક્યાં નડે છે?
હા, મને કોઈ મુશ્કેલી નડતી નથી. હું હસતા મોઢે લોકોનો રોતા આવે છે અને એમને હસતા કરું છું, દુખી પતિઓને. એટલે નામ આપ્યું છે દુખી પતિ, પરંતુ હસતા એમને કરી નાખું છું, એમને કાનૂનનો અભ્યાસ કરાવડાવું છું, એમને વકીલનો જેવું જ એમને ભણાવું છું કે તમારે કોઈ વકીલની જરૂરિયાત નથી, વકીલ રોકશો નહીં, પાર્ટી ઇન પર્સન જાતે કે જાતે લડો તમે, કેમ કે સત્ય હકીકત તો તમે જ જાણતા હોય છો. તો તમે તમારી આ તો પારિવારિક ન્યાયાલય છે, કૌટુંબિક ન્યાયાલય છે, ફેમિલી કોર્ટ છે, ત્યાં તમે તમારી જાતે રજૂઆત કરો, તમને ક્યાંય પ્રોબ્લેમ નહીં થાય. મુશ્કેલી તો બધી આ બધી રહેવાની જ છે. બધા દુખી પતિઓનો બોધરેશન મારા માથા ઉપર છે છે છે. કેમ કે આજે આમનું ડ્રાફ્ટિંગ કરવાનું, આજે આમનું ડ્રાફ્ટિંગ કરવાનું, હજારો દુખી પતિઓના બધાના એક એક બિચારા ઘડીકમાં મુંબઈ જવાનું, મહારાષ્ટ્ર જવાનું, બેંગ્લોર જવાનું, રાજસ્થાન જવાનું, ચારે બાજુ મારે હરતું ફરતું રહેવાનું હોય છે. એટલે હું હસતા મોઢે કામ કરું છું અને જે મારી સામે બધા જે મને દુશ્મન માને છે એ એમનું કાર્ય કરે, હું મારું કાર્ય કરું છું. મેં સરકારને ઘણી પણ એપ્લિકેશનો કરી છે કે મારી જાન ખતરામાં છે, પરંતુ આજ સુધી મને કોઈ પ્રોટેક્શન કે મને રક્ષણ આપવામાં આવ્યું નથી. છતાંય સરકારને ધન્યવાદ કહું છું કે ખૂબ ખૂબ સારું કહેવાય.
બીજું દશરથભાઈ, આપણે જયારે એક વખત અગાઉ વાત કરી હતી ત્યારે તમે કહ્યું હતું કે જે હમણાં તમે કહ્યું કે પક્ષકાર પોતે પણ પોતાનો કેસ લડી શકે છે. તમે એક બીજી એક નવી વાત કરી હતી કે તમે પણ કોઈક પક્ષકાર વતી તમે લડ્યા હતા, તમારી પાસે લોની ડિગ્રી નહીં હોવા છતાં પણ જજે માન્ય રાખ્યું હતું તમારું. આ વાત સાચી છે?
બધી જ આખા નીચલી અદાલતથી માંડીને સુપ્રીમ કોર્ટ સુધી બહુ સારું જોગવાઈ છે, પ્રોવિઝન છે.
હા.
બરાબર, એવી પ્રોવિઝન છે સીઆરપીસીમાં પણ છે અને સીપીસીમાં પણ છે. મહેનત કરવી પડે, બાકી જોગવાઈ છે. આજે કોઈ પણ પતિ પત્નીનો કેસમાં બધા જ એમ કહે છે કે તમારા વકીલને લઈને આવો, વકીલને લઈ આવો, વીપી મુકાવડાવો, પણ એવું જરૂરી નથી. કોઈ કાનૂનનો જે જાણકાર હોય એ વ્યક્તિ તમને મદદરૂપ થાય તો એ એપિયર થઈ શકે છે, એમાં કોઈ મત નહીં, કોઈ બે મત નથી.
અચ્છા.
પણ મેજિસ્ટ્રેટ જજ પહેલા ના જ પાડશે કે આવી કોઈ પ્રોવિઝન નથી, પરંતુ આપણે પ્રોવિઝન બતાવીએ છીએ ત્યારે વાંચે છે અને જજમેન્ટો જુએ છે ત્યારે એ પરવાનગી આપે છે, મંજૂરી આપે છે, ત્યારે એમને એ પોતે કહેવામાં કે આ મારા માટે નવું છે. એટલે જજને પણ કોઈને ખબર પડતી નથી.
તમે પણ એક કેસમાં અપિયર થયા હતા આવી કોઈ વ્યક્તિ અને વકીલી લેતા હતા?
હા, ના ના, ઘણા કિસ્સામાં હું એપિયર થયેલો છું અને મને ના પાડી હતી કે ના ના ના, તમે વકીલ છો, તમારી પાસે સનદ છે. મેં કીધું ના, સનદ પણ નથી, હું વકીલ પણ નથી, પણ કાનૂનનું જ્ઞાન ધરાવું છું, કાયદો છે એ પણ સારું જાણું છું, પ્રોસિડિંગ કેવી રીતે થાય છે એ પણ મને સારી સમજણ છે, હું આપને સારી રીતે સમજાઈ શકીશ આ ભાઈના વતી. પછી એ કહે છે કે તમારી પાસે સનદ નથી, વકીલ નથી, તમે કેવી રીતે એપિયર થાઓ? તો સીઆરપીસી ની જોગવાઈ છે, સીપીસી માં પણ જોગવાઈ છે, બંને પ્રકાર હું બોલું છું, બરાબર. હવે એને મહેનત કરવાની જરૂરિયાત છે.
જી
હું સીધે સીધું ના બતાવી શકું, કેમ કે આટલા બધા પાનાનો પેજની ચોપડો હોય અને સીધે સીધું કે આમાં આંગળી નાખો ને તમને મળી જાય એ હું નહીં કહી શકું.
જી જી
બાકી છે ખરા, મહેનત કરો તો બધું જ મળશે. કેમ કે મેં ખૂબ મહેનત કરી છે, મારા આટલા જાડા ચશ્મા આવી ગયા છે, મારા સફેદ વાળ થઈ ગયા છે, 35 વર્ષ થઈ ગયા મને લોની બાબતમાં, અને નિચોડ કાઢી નાખ્યો છે.
જી.
અને આ રૂવાટીઓ જે છે ને હાથની, એ બધી સેક્શનો છે, એ પણ આપ સમજી શકો છો.
જી, હવે દશરથભાઈ, આ છેલ્લો સવાલ કે તમે જે પદ્મશ્રી એવોર્ડ માટે તમારા જે ચાહકો છે, તમારા મિત્ર વર્તુળ છે, એમણે આગ્રહ રાખ્યો છે, તો એમાં એની પ્રક્રિયા શું છે, કઈ રીતે નક્કી થાય છે?
એની પ્રક્રિયા 12 માર્ચે તમામે તમામ અખબારોમાં જાહેર કર્યું છે કેન્દ્ર સરકારે કે ભાઈ જેને પણ કોઈ પણ સમાજ સેવક વ્યક્તિ હોય કે કોઈ અન્ય પ્રકારનો વ્યક્તિ હોય તો એને પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવશે, પણ એનું નોમિનેટ થવું જોઈએ. અને એ 18 પાનાનું છે, ઓનલાઈન છે બધુંય. હવે ઓનલાઈન એવી પ્રક્રિયા લાંબી આ મુશ્કેલી વાળી છે કે 250 પેજ પણ, 250 વર્ષ પણ લખવા પડે છે અને 800 વર્ષ પણ લખવા પડે છે, તો એ બધા નાસીપાસ થઈ જાય છે. પણ અમે એક મહિનો હેરાન થયા અને બધા IT વાળાને બોલાયા અને એક ઉચ્ચ અધિકારીને અમે અમારી ઓફિસમાં બોલાયા, એમને અમારો પ્રોબ્લેમ સોલ્વ કર્યો. એક મહિના પછી મારું પદ્મશ્રી એવોર્ડનું નોમિનેટ કરાવડાયું અને હવે બધા દુખી પતિઓ મને એવોર્ડ આપવા માટે મને મારા સમર્થનમાં બધાએ મોકલી દીધું છે. અને હવે આજે છેલ્લો દિવસ છે, કાલે પણ છેલ્લો દિવસ છે, 2 દિવસ જ બાકી છે. 2 દિવસમાં તડામાર તૈયારીઓ અમે એની કરીએ છીએ કે સરકારને, કેન્દ્ર સરકારને, રાષ્ટ્રપતિજીને એવું લાગવું છે કે દશરથ દેવડા કોણ છે, આટલા બધા અમે મોકલ્યા છે. મેં બધાને જાણ કરી છે, ઘણા બેંગ્લોરથી બી મોકલ્યા છે, મહારાષ્ટ્રથી બી મોકલ્યા છે, રાજસ્થાનથી, મારા જેટલા ટચમાં છે, મારા જેટલા મારા હમદર્દી વ્યક્તિઓ છે એ બધાએ ભરી ભરીને મોકલી. અમે બધો ફર્મો તૈયાર કર્યો છે, અમે નામ કમ્પ્લીટ કરી અમે રવાના કરી આપીએ છીએ. આ પ્રોસિજર છે.
જી દશરથભાઈ, આપને ખૂબ ખૂબ શુભેચ્છા પદ્મશ્રી એવોર્ડ માટે અને આજે આપ અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, thank you. હોટલાઈનને બી ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.